જ્યાં શિક્ષણનો રેશિયો નહિવત છે એવા વાગડના પછાત અને સરહદી વિસ્તારના પ્રાથળનો એક ખેડૂત પુત્ર ડોક્ટર બનીને વાગડને સાચા અર્થમાં આગળ કરાયો છે, એનો અહેસાસ કરાયો છે. Story report by Ghanshyam Barot.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ Maa News Liveમાં આપને આવકારું છું. ખાસ તો આજે ખરીદ વેચાણ સંઘ અને વાગડ વિવિધલક્ષી સેવા સહકારી મંડળીની વાર્ષિક સાધારણ સભાના કારણે અહીંયા એપીએમસીમાં આવવાનો છું. ત્યારે આપણે જે વારંવાર કહીએ છીએ કે વાગડમાં શિક્ષણનું પ્રમાણ ખૂબ ઓછું છે, વાગડમાં શિક્ષણનું પ્રમાણ ખૂબ ઓછું છે અને છે એમાં કોઈ શંકાને સ્થાન નથી, પણ જેને જેને ભણવું જ છે એ પોતાનો માર્ગ કરી લે છે. એટલે ક્યાંક ને ક્યાંક બેલા એટલે કે રાપર તાલુકાની સરહદે આવેલું બેલા ગામને, બેલા ગામની બાજુમાં પંખીના માળા કરતાં પણ નાનકી કહી શકાય એવી એક કુંભારખડા છે. એ કુંભારખડાનો આ યુવાન નીટમાં 720માંથી ને 720માંથી 625 માર્ક લઈ અને 650 માર્ક લઈ અને સરકારી કોટામાં સુરત તેને એમબીબીએસમાં એડમિશન મળ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક એવું ચોક્કસપણે કહી શકાય કે વાગડ હવે ડૉક્ટરો પણ આપી શકે છે અને એ એવા વિસ્તારમાંથી કે જ્યાં શિક્ષણનું પ્રમાણ નહીવત છે. મારી સાથે આ યુવાન છે. અત્યારે આ યુવાનથી મને જ્યારે વેલજીભાઈએ જણાવ્યું કે આ અમારો છોકરો સરકારી કોટામાંથી એને એડમિશન મળ્યું છે, એટલે પ્રથમ તો મને ખૂબ આનંદ થયો કે મારા તાલુકાનો એક એવો યુવાન જેના પરિવારને અભ્યાસથી કાંઈ લેવા દેવા નથી, કારણ કે એમના પપ્પા છે, અત્યારે તમે મારી સાથે જુઓ છો, એ મુંબઈ નોકરી કરતા હતા. એમના દાદા અભણ, ખાસ તો પોતે ભજન ગાતા, એટલે હું માનું છું કે જે ભજન ગાતો હોય એનાથી મોટો કોઈ ભણેલ નથી હોતો. એને પાસે કાંઈ અક્ષર જ્ઞાન હોય કે ન હોય, પણ એની જે યાદશક્તિ હોય છે, એની જે જોવાની દ્રષ્ટિ હોય છે એ અનન્ય હોય છે. એ દ્રષ્ટિએ એટલે કે આ શું નામ મિત્ર, જયેશના દાદાએ જે મહેનત કરી અને જયેશને જે અત્યારે એક ડૉક્ટરના મુકામ સુધી પહોંચાડ્યો છે, આપણે જયેશને જ મળશું. શું કહીશ?
બસ એટલું જ કહીશ કે પરિસ્થિતિ ગમે એવી હોય, ભણવાનું રાખવાનું, પોતાના પરિવારને ધ્યાનમાં લઈને ગમે એવી હાર્ડ પરિસ્થિતિ હોય.
ખાસ તો જયેશ, હું તને એ પૂછી કે તે પ્રાથમિક શિક્ષણ ક્યાંથી મેળવ્યું?
મેં પ્રાથમિક શિક્ષણ તો 2 વર્ષ હું કુંભારખડા હતો, પછી નવોદયની પરીક્ષામાં પાસ થયો ને 6થી 12th સુધી ત્યાં હું ભણ્યો નવોદયમાં.
નવોદય ડુમરા. હમ
એના પછી મેં ફર્સ્ટ ડ્રોપ લીધો, એમાં મારે 523 હતા. પછી એમાં મને મળતું નહોતું સરકારીમાં ને એટલું અમે અફોર્ડ કરી નહોતા શકતા, તો મેં સેકન્ડ ટ્રાય દીધી, એમાં મને 650 આવ્યા અને અત્યારે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ સુરતમાં એડમિશન મળી ગયું મને.
હમ ખાસ તો જયેશ, આના માટે કેવી તૈયારીઓ કરવી પડે, તે કેની પાસેથી કોચિંગ લીધું અને તને જે કુંભારખડા ભણ્યો એમાં કયા શિક્ષકો એવું તને એવું લાગ્યું કે ના, ખરેખર તારામાં એવું સત્વ છે કે તું આગળ ભણી શકીશ?
હું કુંભારખડા ભણતો ત્યાં હું પહેલાં મુંબઈ ભણતો થર્ડ સુધી, પછી ફોર્થ ફિફ્થમાં હું કુંભારખડા આવ્યો. ત્યાં એક હતા સુરેશ સાહેબ ને એક રમેશ સાહેબ. ને ગામડામાં તો કોઈને નવોદયની પરીક્ષાની નથી ખબર, પણ રમેશ સાહેબે એ પહેલી વાર અમારી પહેલી બેચમાં એ પરીક્ષા વિશે અમને કીધું અને મને ઇન્ટરેસ્ટ જાગ્યો, કીધું આ પરીક્ષા દેવા જેવી છે. અને એમાં હું પાસ થઈ ગયો. એના પછીથી મારા ભાગ ખુલી ગયા. મને એક ઓપોર્ચ્યુનિટી જડી ગઈ કે હું એક સારી સ્કૂલમાં, આ ઇંગ્લિશ મીડિયમમાં ને આ નેશનલ લેવલે જે સ્કૂલ હોય એમાં હું ભણી શક્યો.
હા,
એ એક બેઝ મારો ત્યાંથી ક્લિયર થયો.
બરાબર. હવે સાયન્સ વિષય પસંદ કરવાનું કારણ અને ખાસ તો ડૉક્ટર બનવાનું જે તારું વિઝન હતું એનું કારણ શું? ડૉક્ટર જ કેમ? કારણ કે સાયન્સમાં તો બે વિષયો હોય, એક એન્જિનિયર અને ડૉક્ટર. તો ડૉક્ટર.
મને દસમામાં 88% હતા. હવે મારા પાસે ઓપ્શન હતું કે કાં તો કોમર્સ કાં સાયન્સ, પણ મને ભણવાનું વધારે હતું એટલે મેં સાયન્સ જ નક્કી કર્યું. ને ડૉક્ટરનું મારું એ વિઝન હતું કે આપણા ગામડામાં ને અહીંયા એવી એટલી સુવિધા નથી, અહીંયા ડૉક્ટરો નથી, ઘણા માણસોને ક્યારેક ઇમરજન્સી હોય, ના બચી શકતા હોય, એના માટે કંઈક કરવું હોય.
દર્શક મિત્રો, આ કેટલા વર્ષ થયા તારું?
હવે મારું 20મું હાલે હતી.
20 વર્ષનો એક દીકરાને એ ખબર છે કે અમારા વિસ્તારમાં મારે સેવા કરવાની છે. ખાસ તો જ્યારે એને 523 નહીં, મેં તો 123 વાળા બાળકોને પણ, જોકે એના પપ્પાઓ, એમના પપ્પાઓની આર્થિક પરિસ્થિતિ બહુ સારી હોતી હોય છે, કારણ કે 80-80, 90 લાખ. હમણાં જ મારા એક મિત્રના દીકરાને અદાણી એટલે કે આપણી જીકે જનરલ હોસ્પિટલમાં પૂછા કરાવી તો વાર્ષિક ફી 18 લાખ રૂપિયા, 5 વર્ષ આમાં ભણવાનું હોય એટલે રૂપિયા 90 લાખ થાય. 90 લાખ એટલે 1 કરોડ રૂપિયા થયા. સામાન્ય પરિવારોને આ પોહાય નહીં, પણ એમાંથી કે મારા પપ્પા આ નહીં એફોર્ડ કરી શકે એટલે શું કર્યું એણે? ફેરથી મહેનત કરી, 650 માર્ક લઈ આવ્યો અને સરકારી કોટામાં એડમિશન મેળવ્યું. પણ ખાસ તો વેલજીભાઈ, આપણા વિસ્તારની જે પરિસ્થિતિ છે એ પછી બેલા હોય, બાલાસર હોય, કુંભારખડા હોય, આરોગ્ય ક્ષેત્રે આપણે હજી ઘણા બધા પાછળ છે. શિક્ષણ ક્ષેત્ર તો સહી, એમાં જયેશ જેવા યુવાનો કદાચ 2-5 હોય એ અલગ વાત છે, કારણ કે એ પોતે પોતાને ભણવું હોય છે. પણ ખરેખર શિક્ષણ ક્ષેત્રે આવા યુવાનોને આગળ લઈ આવવા માટે સમજી લો કે કોઈને ખબર જ નહોતી કે નવોદય વિદ્યાલયની પરીક્ષા આવે છે. કુંભારખડાના શિક્ષકોએ મહેનત કરાવી અને જે એમણે ખરેખર હું તો એમને શ્રેય આપી કે જયેશને આટલી બહુથી પહોંચાડ્યો. શું કહેશો?
આમ તો જયેશની જે મહેનત છે, જયેશ જે કંઈ કર્યું એમના
તમારું ફરી તમારો ઓળખ આપો, તમને
મારા નાના ભાઈનો છોકરો છે, હું એને કાકાએ થાઉં છું ને મામાએ થાઉં છું, કારણ કે એના મમ્મી છે એ મારા મામાની દીકરી છે, એટલે સંબંધમાં તો બહુ નજીક જ છે.
વાહ, બરાબર,
હું એને દીકરા તરીકે જ રાખતો હોઉં છું. પણ જે કોઈ આગળ વધે છે એમાં કોઈની મહેનત હોય એના પહેલાં એની ખુદની મહેનત હોય છે.
ચોક્કસ
અમારા રાજકીય ગુરુ તરીકે જેને માનું છું એવા પંકજભાઈ હંમેશા કહેતા હોય છે કે વાગડ સૌથી આગળ. એટલે આવી પ્રતિભાવ બહુ પડી છે, પણ એને ખેંચીને બહાર કાઢવામાં કાં શિક્ષકનો સિંહ ફાળો ખપે અથવા એના પરિવારનો ખપે. એટલે જયેશને એ બેનું મિશ્રણથી એમ કે મતલબ એને સહકાર મળ્યો છે અને એમાંથી પોતાની મહેનતથી જ આગળ વધ્યો છે. અને અત્યારે પણ એને અભિનંદન જ આપી શકું કે ભાઈ તું તારી મહેનતથી જ આગળ વધ્યો ને હજી વધ, જ્યાં જરૂરિયાત હોય ત્યાં અમે તારી હેલ્પ કરવા માટે તૈયાર જ ઊભા છીએ. પણ આવા બધા છોકરાઓ જ્યારે આવતા ત્યારે જાહેર જીવનમાં થોડું એટલો સંતોષ મળે છે કે આપણે જે વિસ્તારમાં કામ કરીએ ત્યાંથી ડૉક્ટર પણ બની શકે છે, એન્જિનિયર પણ બની શકે છે. પ્રાંથળ વિસ્તારની અંદર તમને ખ્યાલ જ હશે, છતાં કહી દઉં કે આ ત્રીજો ડૉક્ટર બની રહ્યો છે છેલ્લા 3 વર્ષમાં. આની પહેલાં એક જાટાવાડાનો છે, એક આણંદ પર અને હવે બેલા. અમે બોર્ડર પર પણ આવી પ્રતિભાવ છુપાયેલી પડી છે.
ચોક્કસ. દીકરાની પ્રગતિ વિશે શું કહીશ?
બસ સાહેબ, ખૂબ આગળ વધે ને બાપાની ખૂબ મહેનત હતી અને એની લાગણી હતી ને બાપાએ કીધું હતું કે છોકરો ભણવામાં હોશિયાર છે તે ખૂબ આગળ પ્રગતિ કરશે અને મારાથી તો નાનું મોટું જે થયું હોય એ કરી આપું છું અને બાકી તો હવે એને આગળ જતી કોશિશ કરવી. વેલજીભાઈની ખૂબ સારા મળે છે અને આગળ કોઈ પંકજભાઈની એના.
હા જયેશ, ખાસ તો આપણે છેલ્લો પ્રશ્ન લઈ લઈ. તું તે જે પ્રગતિ કરી એમાં તો સમજી લે કે આ ઘણા બધા લોકોનો ફાળો છે, તારા શિક્ષકોનો છે, વેલજીભાઈએ જે વાત કરી, દાદાએ વાત કરી, પપ્પાએ વાત કરી, પણ તું તારી પછીના જે યુવાનો જે અત્યારે ભણે છે, જે આપણા પ્રાથળ વિસ્તારમાં હોય કે વાગડ કે આખા તાલુકાની જ્યાંની પણ વાત હોય, શું કહેવા માગે આવા યુવાનો?
એટલે એ બધાને એ જ કહેવા માંગી કે એ બધા એવું બધા અહીં આપણા વિસ્તારમાં એવું વિચારતા હોય કે આપણે ભણીને કોઈ આગળ વધે નહીં, 10 10 કરે, કોઈક 9 કરે ને પછી બારે ભાગી જાય, એવું કાંઈ ના હોય. અત્યારે તમે જેટલું ભણશો ને એટલું જ તમારે બારે માન હશે. ને એ ભણવા માટે તો હું એ જ કહેવા માંગીશ તમને કે તમે ક્યાંક હોસ્ટેલમાં કે ક્યાંક બહારે જઈને ભણો, તમને એમ કોમ્પિટિશન જ્યાં ખબર પડે કે તમે કયા લેવલ ઉપર હો, તમારે કઈ લેવલ ઉપર મહેનત કરવાની છે, ક્યાંક એવી સ્કૂલોમાં જાઓ.
બરાબર. તો દર્શક મિત્રો, આ કુંભારખડા નામના નાનકડા એવા ગામનો યુવાન જ્યારે 650 માર્ક નીટમાં, નીટની પરીક્ષા બહુ અઘરી હોતી હોય છે, કારણ કે મને એનો અનુભવ છે, પણ ક્યાંક ને ક્યાંક મહેનતનો કોઈ પર્યાય નથી હોતો, એ જયેશે સાબિત કરી દીધું છે. વાગડમાંથી પણ જેમ આ વેલજીભાઈએ વાત કરી એમ કે પ્રાથળ વિસ્તારના ત્રણ ડૉક્ટરો બનાવ્યા, એટલે ક્યાંક ને ક્યાંક શિક્ષણની ભૂખ ઉઘડી છે. પણ આ શિક્ષણનું જે પ્રમાણ હોવું જોઈએ એ હજી એ નથી. એટલે ક્યાંક ને ક્યાંક ચોક્કસપણે એવું કહી શકાય કે જેને ભણવું છે એ તો ભણશે જ, પણ શિક્ષકોએ પણ થોડુંક ધ્યાન આપવાની જરૂર છે. Ghanshyam Barot, Maa News Live, Rapar, Gujarat.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.